બોટાદ જિલ્લાના નવી સરવઈ ગામે રહેતા કાઠી યુવાન દશરથભાઈ જગુભાઈ ઘાઘર, ઉંમર વર્ષ 21, તેની વાડીએ કામ કરતા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ આવીને દશરથભાઈ પર ધડાધડ બે રાઉન્ડ ફાયરિંગ કરી દશરથભાઈને ગંભીર રીતે ઘાયલ કરી નાસી છૂટ્યા હતા. હુમલાખોરોની ગોળી વાગતા દશરથભાઈને બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. બનાવની જાણ થતાં બોટાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર બનાવમાં કુટુંબીજનોના ઝઘડાનું કારણભૂત હોવાનું જાણવા મળ્યું છે.
બોટાદ તાલુકાના નવી સરવઈ ગામે આજરોજ સવારના સમયે આ કામે જે મરણ જનાર છે દશરથભાઈ જગુભાઈ ધાધલ, તેઓ પોતાની ખેતરે વાડીએ ખેતીકામ કરતા હતા. તે સમયે આ કામના જે આરોપી છે તેઓ ત્યાં વાડીએ ગયેલ અને બંને વચ્ચે બોલાચાલી થયેલ હતી અને આ બોલાચાલી થયેલ તે દરમિયાન આ કામના જે આરોપી છે તેમણે પોતાની પાસે રહેલ હથિયારથી આ દશરથભાઈ ઉપર ફાયરિંગ કરી અને તેઓને ફાયરિંગ કરેલી છે તેમની ઉપર અને તેઓને ત્યાં ફાયરિંગ કરીને ત્યાંથી ભાગી ગયેલા હતા. તે જેથી આ જે મરણ જનાર છે દશરથભાઈ, તેમના પિતા જગુભાઈ તેમને અહીંયા સરકારી હોસ્પિટલ સોનાવાલા હોસ્પિટલે લાવેલ છે અને અહીંયા ડૉક્ટરશ્રીએ તેમને મૃત જાહેર કરેલ છે. આ બનાવનું કારણ તેમનું કૌટુંબિક કોઈ કારણ જણાય આવે છે અને પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલ છે અને આગળની તપાસ હાથ ધરેલ છે. આરોપીને બે, એક છાતીના ભાગે ફાયર થયેલું છે અને એક માથાના પાછળના ભાગે ફાયર થયેલું છે.
Bureau report, Botad.